ચાય હલવાડી દે, એને કાંઈ નથી આવડતું.
આગળ તો ફાટી જાય
ચગાઈ લીધી પતંગ. હેલો મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. કેમ છો તમે બધા? મજામાં? I hope તમે બધા મજામાં રહેશો. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. આજ છે ને કોલેજે રજા છે, કારણ કે કંઈક તહેવાર છે, ખબર નહીં. આપણો તો તહેવાર નથી, પણ તહેવાર છે એ ખબર છે, એટલે રજા છે આજ બધાને. પતંગો બધા ચકાવે છે. અને અત્યારે જો આ ભાઈએ થેપલા, ઓળો ને બધું જમવાનું આપી દીધું છે, તો જમી લઈ. ભાઈ રોટલા બનાવી નાખ્યા છે. શું છે એ ખાવ.
તો એટલે
હા, અમારે સેન્ટા ક્લોઝ જોવો તમે બેઠો છે.
ચાલ પકડી જોની આવી.
તો અત્યારે ખાઈ નાખી. આ થેપલા છે, દહીં છે, ઓળો છે ને રોટલો. તો ઓળો ને રોટલો ને દહીં ને થેપલા.
હાલો ફેમિલી જમવા.
તો હવે જમી લઈ. હા, ગુડ મોર્નિંગ કે તો બધાને.
આ હમો જઈને બોલ, હરખું બોલ.
એ કાંઈ સમજાય નહીં તમને ગુડ મોર્નિંગ.
હા ભાઈ, હરખું બોલ.
ભાઈ જાય છે ફટાફટ કચરો નાખવા માટે, કારણ કે ગાડી એવી છે. આવું હોય અહીંયા કાયમી જવું પડે કચરો નાખવા માટે. તો રાખે ને એવા ભાઈ સવાર સવારમાં આવી જાય ત્યારે દસ વાગે એટલે બસ, એટલે કચરો નહીં આવે દસ વાગે. હા, અને અત્યારે જો મારે કપડાં ધોવા જવા છે.
હા,
આ એટલા હા વધી ગયા છે હવે, ત્રણ જોડ કપડાં થઈ ગયા, ત્રણ પેન્ટ છે ને બે શર્ટ છે. ના ભાઈ લખવા બે ગયા.
બોલવું પડે હરે હરે ધોવાય નહીં.
એક જોડ થઈ હતી ને,
મારા તો ત્રણ જોડે ભેગા ચાલે ધોઈ નહીં ચાલ આમ જરા
ક્યાં ત્રણ જોડ છે? કાલ તો ધોતો હાજ
એ તો આ ખાલી એક જ ધોયા.
દોડવા જવાનું એટલે કા આ શરૂ કરી દીધું હે ભાઈ પાછું સવાર રનિંગ કરવા જતા, કારણ કે ફોર્મ ભર્યું છે.
હા, હવે તારે કાલ આવવાને
હા, હવે તો મારે આવવું જોઈએ ને, ફોર્મ ભર્યું એટલે આવવું જોઈએ. હવે એમાં ભર્યું ભૂલાઈ ગયું મને.
ખેલ મહાકુંભ.
ખેલ મહાકુંભ, એમાં રનિંગ છે, પંદરસો મીટર રાખી છે. હવે કેદી આવે કોને ખબર. ખેલ મહાકુંભ કા જવાનું છે પંદરસો મીટર દોડવા માટે.
હમ
એ પેલા છે ને હું કપડાં ધોઈ નાખું, એ તો આવે તે દી જોયું જાય. તો એ કપડાં ધોઈ નાખી અને પાછું કાલે નાહ્યો નહોતો એટલે જ નાહી નાખું જરીક, પછી તમને મળું હવે થોડીક વાર ખમી. ફેમિલી નાહી ધોઈને થઈ ગયા છે રેડી, કપડાં ધોઈ નાખ્યા ત્રણ જોડ. અને આમ જો હું કપડાં ધોઉં ને તો મને આવી કંઈક ખોળ વી જાય તો તરત જ. કોને ખબર હવે સાબુની એલર્જી હોય. આ ભાવ સમજાય નહીં મને, કાંઈ કપડાં ન ધોઈ દે આવું થાય તો મને વારા કહી શું ખોળ વી જાય.
સમજાવું કેની કોલેજ આવી કેટલા ટાઈમથી કપડા નહીં ધોતો તું? એટલે હજી નવું નવું પડે.
કેટલા ટાઈમથી એટલે મેં હમણાં જ નહીં ધોયા, ખાલી ઘરે ગયા હતી.
હા તો એટલે જ ને
બે હાથમાં આવી ખોળ વી જાય, એક આ હાથમાં છે અને જો આ હાથમાં હતી.
અમારે જાય હો,
હજી કાલ તો કાલ તો વધારે વી જાય હજી એમને એમ સાથી જ જાય.
અમારે જાય હો, અમારે જાય તો અમારે જાય બધા.
હમ આખા હાથમાં વી જાય એવું કેમ છે?
તારે કેવી થાય?
મારે તો એ જે આખા હાથમાં વી જાય, પેલા શરૂઆત થાય આ હાથમાં
આ તો ધીરે ધીરે કહેવાય. મારો તો આખો આખો હાથમાં હું તને બતાવી.
જે હોય ખબર નહીં. બાકી જો નાઈ ધોઈને થઈ ગયા છે રેડી. આ ભાઈ તો એવો છે ને હજી લખે જ છે, ખબર નહીં હવે કેટલું લખવું. હવે બધું ભેગું કરેલું છે, ઘરે જાય બધું ભેગું છે એને કરેલું, કારણ કે હમણાં પાંચ જમણની રજા આવી ને એટલે હમાય લખવાનું આવી ગયેલું છે, ભલે લખતો. તો ફેમિલી આ ખોલે એના કારણે બીજા કાંઈ ખબર નથી. તમે કોમેન્ટ કરી દેજો જે કપડાં ધોતા હોય ને આવું થતું હોય તો. મારે તો વારા એટલે થાય આજકાલ, મેં કીધું તમને બતાવી દઉં. હા ભાઈ જો મારી હમું ન
બાનું છે, હા બાનું છે, કપડા ધોવા પડે તે બાનું છે.
નહીં, બાનું નથી યાર, રિયલ યાર વારા ખાલી મારે જાય છે.
ખબર પડે.
ખોલ વિજય તો વિજય, એમાં તો હું બાપાનું પણ તમે કોમેન્ટ કરી દેજો આનું કઈ ઉપાય હોય તો.
હા એમ કેમ તો હા એમ હા ઈ હાસુ.
બાકી તો હવે કઈ હમણાં કઈ કામ છે નહીં, આરામ કરવાની ઘડીક. આ ભાઈ લખશે અને હાન કરનો એવો વિચાર છે કે પતંગ ચકાવવા જવું છે આજ, તો જોઈશ એવા જરીક હાજ પડે એવા જાય તો ધાબા ઉપર ઘડીક આને લખી લેવા દઈએ. ફેમિલી ઘડીક આરામ કરી લીધો છે અને ઓલા ભાઈએ ઘડીક લખી પણ નાખ્યું છે અને ઘડીક ફોન જોઈ નાખ્યું. અને હવે જઈશી ધાબા ઉપર પતંગ ચકાવવા. જોકે પતંગ ચકાવવાનો હવે વિચાર નથી, કારણ કે લાટ પતંગો શકતી નથી. અને આમ જો મારા કપડાં બધા અહીંયા સુકાઈ ગયા છે. પતંગ ચકાવી
હવે કઈ વિચાર તો હે નહીં કે લાટ શક્તિ નહીં દુનિયામાં.
એટલે મારો કઈ વિચાર છે નહીં, કારણ કે લાટ પતંગો શકતી નથી. જેવું વિચારવું એવું કે એટલી બધી ખાસ પતંગો શકતી નથી. રવિવારે શકશે એમ કે ઓલા બધા. હવે તો જઈ માથે ઘડીક તમને દેખાડી સિનેમેટિકમાં કે કેટલી પતંગો શકે ને કેવી શકે છે, ઓલા સકાવે છે, કટિંગ કરે તો ઘડીક ના જોઈ અને તમને દેખાડી. છોકરા ઉપર ચડી ચડીને આ બધું પાડી દીધું છે. ભાઈ પેલા ખડકી દે ને પછી માથે જાય.
હા ને પડે બોલો.
હમ આ જો ને આ બધા પાટિયા નીચે નાખી દીધા. એ પેલા મેં એકવાર હરખું કર્યું હતું.
કેમ આવે કા
ચાય હલવાડી દે, એને કાંઈ નથી આવડતું.
પતંગ ચકાવતા આવડે ને? આગળ તો આગળ ને ફાટી જાય પતંગ એ લીધે. જો
रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
નહીં મને ચકાવવા દે. શીખવા દે તા કે શીખી આવે છે હમણાં.
મેં તો કીધું છે કાં નથી આવતું આમાં હે ને ઉપર.
પવન
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
જાને રોજ આવે જે કરે આગળ એલા.
લાવો, હું હમણાં સકા ઉભા રહો, ગાંઠ વાળ દઉં.
સગાઈ લીધી પતંગ, ફાડી નાખી પતંગ, ફાડી નાખી.
હાલ ક્યાં હો આ સોલાર નો વાંક છે, મારો કઈ વાંક જ નહીં.
સોલાર નો વાગે નો
સોલાર ના હલવાની શું કામ એને ના ખબર ન પડે ના લાવવાની.
अबे साले।
આજે હા ચિત્રા ઉડાડી દીધા.
સકાવતા જ નહીં આવડતી એમ કહી દે ને.
પેલા શીખવાનું છે.
કાર્તિક જાય છે ભાઈ પતંગ લેવાની, થાર લઈને જવો તમે. પતંગો આવી ગયું પણ કાર્તિક નહીં આવ્યો હજી. જુઓ તમે પતંગો આવી ગઈ છે બધી. હા બધા કાંગરા પાડવાનું શરૂ કરી દીધું. લાટ પતંગો શકતી નથી એમ જો અહીંયા થોડીક શકે છે આમ, અને થોડીક આનકાર શકે, આમાં તે દેખાતી નથી, આમ છે. અને એક આ ભાઈબંધ સકાવે છે. હવે જોઈએ આમાં સકાવશે, આ બેમાં એકાદું છે સકાવે.
Lighten up, take me on your magic river. Tell me all your dreams alive.
<laughs> No, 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 no.
Sign me up and tell me.
Family ઘણી વાર હવાઈન કરી લીધી, ભાઈબંધો બધા બેઠા હતા માથે. પતંગો તો કઈ સકાવી નહીં, ઘડીક બધા સકાવતા હતા આવડા, કાંઈ શકી જ નહીં કારણ કે પવન જ હતો નહીં એટલે. આમ જવો હજી પતંગો ફેરવે.
હજી તો આપણે સકાવાની છે કાલે.
કાલ ને હવે કાલ પવન હોય તો ઘડીક સગાવશું, હાલ તો કઈ પતંગ સકાવી નહીં, પોપટ થઈ ગયો અમારો.
પવન અત્યારે જેવો છે કારો આવે.
અને ફેમિલી જોવા ભાઈ મારા કપડાં ભેગા કરે છે કારણ કે લઈ જવા છે નીચે, જમવાનું બધું બનાવવાનું બાકી છે તો જઈએ નીચે. આ બધું કપડાં નુપડા બધું લઈ લઈ. જો કેટલી મદદ કરે,
હાલે તારા કપડા
લઈ જાઓ.
તાર તો પતંગ લઈ લે.
ચાલો હું પતંગો લઈ લઉં અને એ ભાઈને આપી દીધા કપડાં. મારા રૂમાલ લઈ લીધા, હવે પછી લઈ જાઓ સવારે, હવે એ નથી લઈ જાઓ.
જોતા હોય તો લઈ લે.
ચાલો ફેમિલી ભાગીએ હવે નીચે. પતંગ બતંગ કાંઈ શકે જ નહીં, પતંગ પતંગ કાંઈ શીખવું નહીં આજ. કયા દરવાજો બંધ કરવો છે લ્યો. મજા આવી ગઈ બાકી હવાઈન કરવાની ભાઈબંધો વારે. નવા ભાઈબંધો મળી ગયા. બધું અંધારું છે જુઓ તમે, તબડક બગડક બધું બધું અંધારું છે. લાઈટું બાઈટું કરો. હાલો રેડી. શું કરે તું? ફગાવવાના?
લે એને કે ના કાં ખબર છે.
તો ભાઈ છે ને મારા ગાભા બધા અહીંયા ફગાઈ નાખ્યા છે, તો હવે મારે હકેલવાના છે અને હવે કંઈક શાક બનાવવું છે તો બકાલ લેવા જવું છે અત્યારે. તો હવે જો આ ભાઈ અત્યારે બેસી ગયા છે, પેલા હું કપડાં હકેલ નાખી ત્યાં સુધી બેસી અને પછી જાઉં બકાલ લેવા. અને બસ આજનો vlog અહીંયા જ એન્ડ કરું. આશા છે કે તમને આજનો vlog ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા vlog ની અંદર, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, બાય બાય.